Prashant Pandey એક મધ્યમ વર્ગીય પરિવારનું સંતાન. ટ્વેલ્થમાં કોમર્સ લીધું. થોડા દિવસ બાદ એક વડીલે સજેસ્ટ કર્યું કે બેટા, સાયન્સ લે અને સિવિલ એન્જિનિયરિંગ કર. એટલે ફરી પાછું સાયન્સ લીધું. ટ્વેલ્થમાં 78% આવ્યા, પણ ઘરની પરિસ્થિતિ એવી કે જો ફ્રી સીટ પર એડમિશન મળે તો જ સિવિલ થાય, અને નસીબ કે સાલ ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન મળી ગયું. ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યા બાદ સાઇટ એન્જિનિયર તરીકે જોબ ચાલુ કરી અને સાથે GPSCની તૈયારી પણ. આજે Prashant assistant engineer class 2 તરીકે સિલેક્ટ થયેલ છે. તો ચાલો મળીએ પ્રશાંત પાંડેને.
As an engineering students, engineering pass કર્યા પછી એઝ અ ફ્રેશર જ્યારે જોબ લેવા જતા હતા ત્યારે કોઈ પણ સાઇટ એન્જિનિયર તરીકે શરૂઆતમાં તમને 10,000, 15,000, મેક્સિમમ 20,000 તરીકે રાખે. પણ એ સમયે જ્યારે કોઈ કોમર્સ સ્ટુડન્ટ તમને મળે અને એવું પૂછે કે કેટલી પગાર છે, અને આપણે એવું કહીએ કે 15,000, અને એ સમયે એવું જ્યારે કહી જાય કે 15,000 માટે જ કરું હતું તો એન્જિનિયરિંગ શું કામ કર્યું, 15,000 તો તમને કોમર્સમાં પણ મળે છે. પણ એ જ વસ્તુ હવે જ્યારે એક્ઝામ પાસ કરી લીધી અને એઝ એન assistant engineer એમની સામે મળીએ તો એ લોકો હવે એ વસ્તુ પૂછી શકતા નથી. એક એ તો બીજી વાત થઈ. એ સિવાય સમાજની અંદર વાત કરીએ અને ભાઈબંધોની અંદર વાત કરીએ તો કોઈને પણ કહીએ કે હું assistant engineer છું અને પાસ થઈ ગયો છું GPSCમાં, એટલે એમનો એક જ પ્રતિભાવ આવે છે કે હવે તને તો શું કોઈ પ્રોબ્લેમ છે, કે હવે શું વાંધો છે તને. આ દરેક જગ્યાએથી આ જ રીતેના પ્રતિભાવ મળ્યા છે. કોઈને આમ વિશ્વાસ નતો થતો. લાઈક જેમ જ મેં દાદાને સૌથી પહેલાં કીધું કે લાઈક ક્લિયર થઈ ગયું છું, તો સૌથી પહેલાં તો બધાને ફોન કર્યા કે ભાઈ છોકરો આ રીતે પાસ થઈ ગયો છે. એ સિવાય એમણે માર્કેટમાંથી પેડા મંગાવીને આસપાસ બધાને જાણ કરી અને જેટલાને પણ ફોન કર્યો, લાઈક અમુક અમુકને ફોન કર્યા, લાઈક ફુવાને ફોન કર્યો તો એ તો લાઈક રિસલ રડવા પડ્યા, બી તમે GPSC as a first time તમે આપણા પરિવારમાંથી કોઈએ પાસ કરી છે, બહુ મોટી વાત છે. મેં એન્જિનિયરિંગ 2016માં પાસ કર્યું અને એન્જિનિયરિંગ 2016માં પાસ કર્યા પછી આ મારી ફર્સ્ટ એક્ઝામ હતી અને જે મેં ક્લિયર કરી છે. એની પછી મેં જીઈએસની એક્ઝામ આપી, પણ જેમાં 18 માર્કથી હું ક્લિયર કરી શક્યો નથી ફાઇનલ રાઉન્ડમાં. દસમામાં જ્યારે પેલા અંકલે મને સજેશન આપ્યું કે તમારે civil engineer તરીકે જોડાવાનું છે, એ સમયે જ એમણે મને એક ગોલ આપ્યો હતો કે 2016-17માં.
આવતા 2-3 વર્ષ માટે, 16-17થી 2-3 વર્ષ માટે સિવિલ એન્જિનિયરિંગની પોસ્ટ ઘણી ખાલી થવાની છે. એસ ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં લાસ્ટ રિક્રુટમેન્ટ 25એક વર્ષ પહેલાં આવ્યું, તો એ સમયે જેટલા પણ તમારા રિક્રુટ થયા હતા એ બધા હવે રિટાયરમેન્ટની એજ ઉપર આવી ચૂક્યા હતા. એટલે એમણે મને ત્યારથી ગોલ આપ્યો કે તમારે સિવિલ એન્જિનિયરિંગ થઈને ગવર્મેન્ટમાં એક ઓફિસર તરીકે જોડાવાનું છે. પણ કોલેજ કર્યું એ સમય સુધી મને એટલું ખબર નથી કે મારે GPSC કરવું હોય તો મારે શું કરવું પડે. તો એ GPSC તરફ જવા માટે સૌથી પહેલાં તો મને એ પણ ખ્યાલ નહોતો કે આ રીતે એક્ઝામ કઈ રીતે આવશે. તો એક્ઝામ માટે સૌથી પહેલાં તો હું શું કહેવાય, એડમિનિસ્ટ્રેટિવ જોબ માટે સર્ચ કરતો, ભાઈ GPSC કઈ રીતે એક્ઝામ તમે આપી શકો. તો એની માટે મેં એડમિનિસ્ટ્રેટિવ ક્લાસીસ માટે જે બી ક્લાસીસ હતા બધામાં સર્ચ કર્યું. પણ એ સમયે મને મારી એક ફ્રેન્ડે સજેશન આપ્યું કે તમે ક્રિષ્ના ક્લાસીસ કરીને છે ત્યાં આગળ જશો તો ત્યાં આગળ તમને સિવિલ એન્જિનિયરિંગ માટે સર નવા ક્લાસીસ ચાલુ કરી રહ્યા છે, કારણ કે આગળ ઘણી બધી પોસ્ટ આવવાની હતી. તો એ ટાઈમે krishna academyમાં જોડાયો અને એની પછી ત્યાં આગળ તૈયારી કરી અને પછી એક્ઝામ ક્લિયર કરી છે. બેઝિકલી વાત કરીએ assistant engineer માટે, તો અસિસ્ટન્ટ એન્જિનિયરના માળખામાં પ્રિલિમિનરી એક્ઝામ, પ્રિલિમિનરી એક્ઝામ પછી રૂબરૂ મુલાકાત એટલે કે Interview રાખવામાં આવે છે. હવે પ્રિલિમિનરી એક્ઝામની અંદર આપણે વાત કરીએ તો ટોટલ 300 માર્કની એક્ઝામ હોય છે. 300માં બે પાર્ટ, 200 માર્કનું ટેકનિકલ અને 100 માર્કનું જીએસ. ટેકનિકલ પોર્શનમાં તમારું બેઝિક આખા સિવિલના બધા સબ્જેક્ટ આવી જાય છે. એમાં soil mechanics, strength of material, fluid mechanics, ડિઝાઇનના સબ્જેક્ટ્સ છે બધા, એ સર્વે છે, સીપીએમ છે, બિલ્ડિંગ મટીરિયલ, આ મુખ્યત્વે આટલા સબ્જેક્ટ્સ જે છે આની અંદરથી આપણે ટેકનિકલ ક્વેશ્ચન્સ. અને એ સિવાય જે જીએસ છે, જીએસની અંદર જે પોર્શન એ લોકો કવર કરે છે એમાં જિયોગ્રાફી, હિસ્ટ્રી, બંધારણ, આપણે કરંટ અફેર, એપ્ટિટ્યૂડ, આવા જીએસની અંદર 100 માર્કની અંદર આ બધી વસ્તુઓ અને 200 માર્કમાં ટેકનિકલ ક્વેશ્ચન્સ એ લોકો પૂછે છે. હવે તમે 200 માર્ક એ અને 100 માર્ક આ એમાં અગર તમે ક્લિયર થાવ તો એની પછી તમારા 100 માર્કનું Interview હોય છે. આ 300 માર્કમાંથી અને 100 માર્કમાંથી એ લોકો 50%, 50-50% વેટેજ કરીને તમને ફાઇનલ મેરિટ બનાવે છે. પ્રિલિમિનરી એક્ઝામમાં 300 માર્ક હોય છે, એમાં 200 ટેકનિકલ, 100 નોન ટેક. હવે પહેલાં ટેકનિકલની વાત કરીએ તો 200 માર્ક જે છે એ 200 માર્કની ટેકનિકલની પ્રિપરેશન માટે એ સમયે અમે બેઝિકલી RS Khurmi કરીને બુક આવે છે એનો યુઝ કર્યો હતો. એ સિવાય અતુલની બુક આવે છે. એ સિવાય આ બધાને વાંચતા પહેલાં મારું એવું સજેશન છે કે તમારે પહેલાં એનું બેઝિક નોલેજ લઈ લેવું જોઈએ. કોઈ પણ બેઝિક બુક જ્યાંથી તમને એ સબ્જેક્ટ માટે બેઝિક નોલેજ મળતો હોય એ નોલેજ તમારે ભેગો કરીને એની પછી એ એમસીક્યુ વાંચવાના ચાલુ કરવા જોઈએ. એની અંદર પણ મુખ્યત્વે જે સબ્જેક્ટ્સ છે, સોઇલ મિકેનિક્સ છે, ફ્લુઇડ મિકેનિક્સ છે, આપણે સ્ટ્રેન્થ ઓફ મટીરિયલ, ડિઝાઇનના સબ્જેક્ટ્સ છે, સ્ટ્રક્ચર એનાલિસિસના સબ્જેક્ટ છે. તો આ જે મેઇન સબ્જેક્ટ છે એમને ટાર્ગેટ કરીને એમને ક્લિયર કરો. એ પછી તમે જીએસની અંદર જે અમે બેઝિકલી પ્રિપેર કર્યું હતું, બંધારણ, એપ્ટિટ્યૂડ, ભૂગોળ, હિસ્ટ્રીમાં પણ આપણે ગાંધીજીના પછી 1857 પછીના જે બી હિસ્ટ્રી છે એ હિસ્ટ્રીમાં આપણે ઇન્ટરેસ્ટ રાખવો જોઈએ. બંધારણમાં પણ બહુ જ ઇઝી છે. બંધારણમાં 1થી ને 52 અનુચ્છેદ સુધીનું જ પૂછવામાં આવે છે, એની સિવાય બીજું કંઈ ખાસ પૂછવામાં આવતું નથી. એમાં પણ 1થી 52માં પણ વચ્ચે નાગરિકત્વનો જે પોર્શન છે એ લોકો સ્કીપ કરી દે છે. તો બહુ ઓછા જીએસમાં સ્કોર કરવો અઘરો છે, પણ 40 કે 45 ત્યાં સુધી તમે આરામથી પહોંચી શકો છો. હવે પ્રિલિમિનરી જ્યારે તમે એક્ઝામ તૈયારી કરતા હો તેમાં મુખ્યત્વે આસિસ્ટન્ટ એન્જિનિયરની એક્ઝામમાં તમારે એ ધ્યાન રાખવું જોઈએ કે પ્રિલિમિનરી એક્ઝામના એટ the time અઠવાડિયા પહેલાં તમે પોતાને એનાલાઇઝ કરો અને તમને અગર એવી ખબર પડે ટેકનિકલમાં તમે એટલીસ્ટ 60%, 70% માર્ક લાવી શકો છો અને જીએસની અંદર જો તમે એના કરતાં ઓછા માર્ક લાવવાની શક્યતા હોય તો તમારે એ સમયે જીએસમાં વધારે પ્રિપરેશન કરવી જોઈએ, જેના કારણે જીએસમાં પણ તમે વધારે સ્કોર કરી શકો. પ્રિલિમિનરી એક્ઝામમાં ટેકનિકલ પોર્શન તમારે અગર પ્રિપરેશન કરવી હોય તો એસ ચાંદની બુક આવે છે, જેમાં આરએસ કુર્મી ઓથર છે. એ સિવાય તમે વીએસ મૂર્તિ, પછી ગુપ્તા એન્ડ ગુપ્તા પણ યુઝ કરી શકો છો. એ સિવાય તમારે at the time just before of preliminary exam તમારે આખા સબ્જેક્ટનું રિવિઝન કરવું હોય તો બુક તમારે પેપર સોલ્યુશન્સ કરી લેવા જોઈએ, જે લાસ્ટ આસિસ્ટન્ટ એન્જિનિયરની એક્ઝામમાં પૂછાયેલા હોય. એમાં તમે બે બુક્સ છે, એક અતુલની બુક છે જેની અંદર દરેક પ્રકારના પેપર્સ એ લોકો ભેગા કરીને બુક બનાવી છે. બીજી છે બુક્સ ઇન્ડિયા પબ્લિકેશન, જેના ઓથર છે આ ધૂમકેતુ મહેતા. આ બે બુકનો યુઝ કરીને તમે છેલ્લા ઘણા બધા વર્ષોના પેપરને એક સાથે એક પ્લેટફોર્મ પર લઈને તમે એને પ્રિપરેશન કરી શકો છો. હવે વાત કરીએ નોન ટેક્સમાં, એટલે કે જીએસમાં. જીએસની અંદર બેઝિકલી અમે ક્લાસની નોટ્સ જે હતી એનો યુઝ કર્યો હતો. ક્લાસ એટલે કે ક્રિષ્ના ક્લાસીસના નોટ્સનો યુઝ કર્યો હતો. એની સિવાય કરંટ અફેર વાંચવા માટે વર્લ્ડ ઇનબોક્સના કરંટ અફેર જે આવે છે લાસ્ટ પેજ ઉપર, એ એમસીક્યુનો ઉપયોગ કર્યો હતો. Interview ની સૌથી ઉત્તમ તૈયારી કરવી હોય તો તમારે પોતે અરીસાની સામે બેસીને કોઈ પણ એક ટોપિક ઉપર તમારે એક પેરેગ્રાફ કે બે પેરેગ્રાફ તમને તમારી પોતાની આંખોમાં જોઈને બોલશો અને એ પ્રેક્ટિસ તમે રોજને રોજ કરશો તો તમારા Interview ની અંદર એ તમને ખૂબ જ હેલ્પ કરી શકે છે. હવે તમારે Interview ની પ્રિપરેશન કરવી હોય ફોર the assistant engineer, તો આસિસ્ટન્ટ એન્જિનિયરની પ્રિપરેશન માટે બે વસ્તુ હોય છે, એક ટેકનિકલ અને એક નોન ટેક. હવે એઝ એન assistant engineer તમે civil engineer છો તો તમને નોન ટેક પોર્શન તમારો ખૂબ જ વીક હશે, કારણ કે તમે પ્રિલિમિનરી એક્ઝામ પછી કરંટ અફેર જનરલી જલ્દી આપણે વાંચી શકતા નથી. તો એ સમયે તમારે તમારા જે મેઇન સબ્જેક્ટ છે ટેકનિકલમાં એ સબ્જેક્ટ તમારે ક્લિયર કરી લેવા જોઈએ. એમાં પણ Interview અંદર વધારે પૂછાતા ક્વેશ્ચન છે, એમાં આપણે સોઇલ મિકેનિક્સ, ઇરિગેશન, હાઇડ્રોલોજી આને લગતા જે ક્વેશ્ચન્સ છે એ નર્મદાની જે ભરતીઓ છે, Narmada water resource water supply and culture ડિપાર્ટમેન્ટની, એની અંદર Interview માં આના ક્વેશ્ચન્સ વધારે પૂછવામાં આવે છે. અગર તમે આરએનબીની એક્ઝામની વાત કરો તો એની અંદર તમે Interview માં તમને ડિઝાઇનના, હાઈવેના ક્વેશ્ચન્સ વધારે પૂછવામાં આવે છે. તો એ જે મેઇન સબ્જેક્ટ છે એ તમારે પહેલાં ક્લિયર કરી લેવા જોઈએ. એ સિવાય નોનટેક પોર્શનમાં જઈએ તો નોનટેક પોર્શનની અંદર તમારે એ સમયનું કરંટ અફેર, એ તમે જે વિસ્તારમાં રહો છો એ વિસ્તારની સંપૂર્ણ જાણકારી, એ સિવાય તમે જે ડિપાર્ટમેન્ટમાં જઈ રહ્યા છો એ ડિપાર્ટમેન્ટનું સ્ટ્રક્ચર કઈ રીતનું છે, એ ડિપાર્ટમેન્ટના મંત્રી કયા છે, એ વગેરે બેઝિક જાણકારીઓ તમારે મેળવી લેવી જોઈએ. હવે ઇન્ટરવ્યૂની તૈયારી તમે જે વખતે કરતા હો એ સમયે તમારે બીજાને જોઈને પોતાનું એનાલિસિસ કરવું નહીં. ક્યારેક કેવું થાય છે કે આપણે કોઈ એક સબ્જેક્ટ કરી રહ્યા હોઈએ, લાઈક હું ટેકનિકલ કરું છું, જ્યારે મને ખબર હોય કે મારું નોન ટેક પાવરફુલ છે, તો મારે એ સમયે ટેકનિકલ ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ. એ અમુક વખત કેવું થાય છે કે વિદ્યાર્થીઓ બીજા વિદ્યાર્થીને જુએ છે અને સપોઝ એ વાંચે છે નોન ટેક અને મારું નોન ટેક પાવરફુલ છે, છતાં પણ હું એવું ધારું કે મારે ફરીથી નોન ટેક વાંચવું જોઈએ કારણ કે એ નોન ટેક વાંચી રહ્યો છે, તો એના કારણે પોતાનું પરફોર્મન્સ બગડે છે. બીજું એ કે તમે ઇન્ટરવ્યૂની જ્યારે તૈયારી કરવા જાઓ, તમને એવી ખબર છે એક મહિના પછી મારું Interview છે, તો તમારે ઇન્ટરવ્યૂની બેસ્ટ તૈયારી એ છે કે તમે એની પ્રિલિમિનરી તૈયારી કરો કે મોક Interview આપીને. મોક Interview આપવા માટે તમે કોઈ રિટાયર્ડ ઓફિસર કે જે ઓલરેડી એ પોસ્ટ ઉપર રહી ચૂક્યો છે, અથવા તો બીજી અમુક સંસ્થાઓમાં જ્યાં આગળ એ લોકો મોક Interview લેતા હોય છે ત્યાં આગળ જઈને તમારે એટલીસ્ટ એક કે બે તમે અગર મોક Interview આપો છો તો ત્યાં આગળ તમને પોતાનું એનાલિસિસ બીજા દ્વારા પણ ખબર પડશે અને પોતે પણ ક્યાં ભૂલ કરો છો એ તમને ખ્યાલ આવે છે. તો મોક Interview આપવું એટલો જરૂરી છે કે તમને એ સમયે સામેવાળી વ્યક્તિ તમારું એનાલિસિસ કરી શકે અને તમને એવું ખ્યાલ આવે કે તમે ક્યાં આગળ વીક છો. Interview માટે તમારે બેઝિકલી કોન્ફિડન્સ તમારો હાઈ રાખવો પડે છે. એ સિવાય at the time of interview અંદર, ઇન્ટરવ્યૂની અંદર તમારા આઈ કોન્ટેક્ટ, તમારું કોન્ફિડન્સ, તમે જે રીતે જવાબ આપો છો, તમે ઇન્ટરવ્યૂમાં ગભરાઓ છો કે નહીં, એ બધી વસ્તુ એ લોકો માર્ક કરે છે. On the day of interview, જ્યારે તમે Interview આપવા પહોંચો તો એ સમયે મારું કહેવું એવું છે કે તમે Interview તમારા 1 કે 2 કલાક પછી હોય તો એ સમયે તમારે ઇન્ટરવ્યૂની ચિંતા છોડીને ગમે તે પ્રકારની દુનિયાની કોઈ પણ બીજી એક્ટિવિટીમાં પોતાને બિઝી રાખો. એનાથી શું થશે કે તમારું બિફોર Interview જે તમારો હાવ છે Interview આપવાનો એ તમારા મનમાંથી નીકળી જાય કે મનમાં આવે જ નહીં. વિદ્યાર્થીઓ શું કરે છે કે at the time of interview બહાર બેસીને ઇન્ટરવ્યૂમાં શું ચાલતું હશે, અંદર કઈ પ્રકારની પેનલ હશે, કયા પ્રકારના ક્વેશ્ચન પૂછાયા છે, કે કોઈ Interview આપીને બહાર આવ્યું તો એની પાસે ઇન્ટરવ્યૂના ક્વેશ્ચન પૂછવાનો ટ્રાય કરે છે અને એની કારણે અમુક ક્વેશ્ચન એવા આવી ગયા કે જે એને ના આવડતા હોય અને એને આવડી ગયા હોય, તો એ સમયે એનું મોરલ ડાઉન થઈ જાય છે અને એ મોરલ જે બહાર ડાઉન થયું છે એ Interview રૂમની અંદર ઇફેક્ટ કરે છે, જેના કારણે તમે અંદર પણ ગભરાઈ જાઓ છો. હવે આપણે Interview રૂમની અંદરની વાત કરીએ તો Interview રૂમની અંદર assistant engineer પેનલમાં 3થી 4 પેનલમાં ઓફિસર્સ બેસે છે. એક ચેરપર્સન હશે અને એની સિવાય 2 કે 3 ટેકનિકલ ઓથોરિટી હોય છે જે તમારું એનાલિસિસ કરે છે. હવે સૌથી પહેલાં ચેરપર્સન તમને જનરલ ક્વેશ્ચન્સ પૂછે છે અને એની પછી એ ટેકનિકલ ઉપર તમને ટ્રાન્સફર કરે છે. ટેકનિકલ પર તરફથી એ લોકો તમને ટેકનિકલ ક્વેશ્ચન પૂછશે. જનરલી અગર ઇરિગેશનની એક્ઝામ હશે તો ઇરિગેશન, સોઇલ, ઇટીસી, અને અગર આરએનબી હશે તો આપણે ડિઝાઇનના કે હાઈવેના ક્વેશ્ચન્સ હશે. આ જસ્ટ એક બેઝિક પેલું છે, પણ આને શું કહેવાય, થંબરૂલ તરીકે લઈ ના શકીએ આપણે. તો એ જે ક્વેશ્ચન્સ કરશે એ ક્વેશ્ચનનો તમારે આન્સર એ રીતે આપવાનો છે કે એ ક્વેશ્ચનના આન્સરમાંથી જે ક્વેશ્ચન કાઢે એ ક્વેશ્ચનનો આન્સર પણ તમને આવડવો જોઈએ. એ લોકો એવું તો કરતા નથી કે તમને ના આવડે એ પૂછવામાં એ લોકો ઇન્ટરેસ્ટેડ છે નહીં. એ તમને જે આવડે છે એ જ વસ્તુમાં એ લોકો ઇન્ટરેસ્ટેડ છે કે એ વસ્તુ એ લોકો તમને પૂછે. તો એની માટે એ લોકો શું કરે, તમે જે આન્સર આપ્યો એની અંદરથી જ કોઈ એક પોઈન્ટ કે કોઈ એક વર્ડને પકડીને એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન પૂછે છે. તો Interviewમાં આન્સર આપતી વખતે એટલું ધ્યાન રાખવું, જે તમે જવાબ આપો છો એનું વર્ડ ટુ વર્ડ તમને ખ્યાલ હોય, એની ડેફિનેશન્સ તમને ખ્યાલ હોય. અગર જ્યારે એક પર્સન એમના આપણા આન્સરથી સંતુષ્ટ થઈ જાય તો એક આન્સર બીજા, સોરી, ક્વેશ્ચન માટે બીજા ટેકનિકલ પર્સનને ટ્રાન્સફર કરે છે. આ જ પ્રોસેસ આગળ ચાલતી રહે છે. અગર સમજો કે તમે બધા ક્વેશ્ચનના આન્સર આપી દીધા તો ગુડ. અગર સમજો કે આપી શકતા નથી તો એવા સમય પણ ગભરાવાની જરૂર છે નહીં, કારણ કે ગભરાવાથી આપણા કોન્ફિડન્સ ડાઉન થાય છે, આઈ કોન્ટેક્ટ આપણે મેચ કરી શકતા નથી અને જીભ પણ તોછડાવા લાગે છે, અને એના કારણે એ લોકોને એવી ખબર પડે છે કે આપણે કંઈક ગભરાઈ રહ્યા છીએ અને એના કારણે Interviewના માર્કિંગ ઉપર ઇફેક્ટ કરે છે. Interview એ બેઝિકલી તમારા નોલેજની નહીં પણ તમે કઈ રીતે ત્યાં આગળ વર્તન કરો છો એની ઉપર આધાર રાખે છે. તમે અગર બધા આન્સર ખોટા બોલો છો પણ તો પણ તમે મોઢા પર સ્મિત રાખી શકતા હો અને તમારો કોન્ફિડન્સ હાઈ હોય અને છેલ્લે જતાં જતાં એમને તમે ગુડ નાઇટ કે આગળના દિવસ માટે વેલ વિશીસ આપીને નીકળી શકતા હો તો એ Interviewમાં ખૂબ જ ઇફેક્ટ કરે છે. તો Interviewની અંદર સૌથી પહેલાં તો ચેરપર્સને જે ક્વેશ્ચન કરો, લાઈક મારો ઇન્ટ્રોડક્શન, Interviewમાં નામ બોલવાનું હોતું નથી એટલે ઇન્ટ્રોડક્શનમાં નામ આવવું જોઈએ નહીં, જેનું ખાસ ધ્યાન રાખવું. એ સિવાય મારા ઇન્ટ્રોડક્શનમાં મેં એજ્યુકેશન બેકગ્રાઉન્ડ શું છે, તમે આ એક્ઝામ આપી એની પહેલાં શું કરતા હતા કે તમે કરંટમાં શું કરી રહ્યા છો એ વિશે એ લોકો ક્વેશ્ચન પૂછે. તો એ તો બેઝિક થઈ ગયો. અને આખું Interview જે છે, તમે જે તમારું બેકગ્રાઉન્ડ હશે એ બેકગ્રાઉન્ડ ઉપર જ આગળ ચાલે છે. તમે સપોઝ સાઇટ એન્જીનિયર કહેશો તો તમને સાઇટના ક્વેશ્ચન્સ પૂછવામાં આવશે અને તમે અગર પ્રોફેસર કહેશો તો પ્રોફેશનલ લાઇનના ક્વેશ્ચન્સ પૂછવામાં આવે છે. જે પહેલો ક્વેશ્ચન પૂછવામાં આવ્યો એવું પૂછ્યું કે તમારે કોઈ અર્ધન ડેમની અંદર સીપેજ કંટ્રોલ કરવું હોય તો તમે એ સીપેજ કંટ્રોલ કઈ રીતે કરી શકશો? તેમાં આન્સર એ રીતનો આવે કે તમે અપસ્ટ્રીમ સાઈડમાં રિપ્રેટ ફાઉન્ડેશન લગાવી શકો છો, બોટમ ડાઉનસ્ટ્રીમ સાઈડની અંદર ડ્રેનેજ ગેલેરી અથવા તો ટો ફિલ્ટરનો યુઝ કરીને તમે એ શું કહેવાય સીપેજને કંટ્રોલ કરી શકો છો. હવે આ જે સીપેજ કંટ્રોલ કરવા માટે મેં એમાં આન્સર આપ્યો કે તમે ડ્રેનેજ ગેલેરીનો યુઝ કરી શકો છો. તો નેક્સ્ટ ક્વેશ્ચન એમનો એ જ હતો કે what is drainage gallery? તો ડ્રેનેજ ગેલેરીમાં આન્સર એ રીતનો આવે કે ડાઉનસ્ટ્રીમ સાઈડમાં સીપેજ કંટ્રોલ કરવા માટે આપણે જે સિસ્ટમ ગોઠવીએ છીએ એને આપણે ડ્રેનેજ ગેલેરી કહીએ છીએ. તો એની પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન એમણે પૂછ્યો કે સમજો કે તમારે કોઈ ગામમાં વોટર પહોંચાડવું છે તો તમે કઈ રીતે પહોંચાડી શકો? તો કોઈ એનો આન્સર આ રીતના આવે, કોઈ પણ વોટર બોડી હોય, સોરી, વોટર સ્ટ્રીમ હોય, એની ઉપર આપણે કોઈ બંધારણ જેથી કે ડેમ અથવા રિઝર્વોયર કે ચેક ડેમ બનાવીને એનું પાણીને કેનાલ થ્રુ ડાયવર્ટ કરીને આપણે ખેતર સુધી પહોંચાડી શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચનમાં એમણે એવું પૂછ્યું કે આ જે કેનાલ પહોંચાડીએ તો એમાં types of canal on the basis of its capacity. તો એની અંદર main canal, branch canal, minor, sub minor, water course અને ફિલ્ડ ચેનલ, આટલા પ્રકારની કેનાલ્સ આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન એ લોકોએ એવું પૂછ્યું કે આ જે ઇરિગેશન કરીએ છીએ એની ઇલ ઇફેક્ટ કઈ કઈ છે? તો ઇરિગેશનના કારણે વોટર લોગિંગ થઈ શકે છે. બેઝિકલી આટલો આન્સર આપ્યો હતો મેં. તો નેક્સ્ટ ક્વેશ્ચન એમનો એ જ હતો કે what is water logging? તો વોટર લોગિંગ એટલે કે એક એવી પરિસ્થિતિ કે જ્યારે તમારા મૂળ જે છે એની આસપાસની સોઇલ પોર્સ જે છે એ વોટર દ્વારા ભરાઈ જાય, પાણી દ્વારા ભરાઈ જાય, એની કારણે એર સર્ક્યુલેશન તમારા રૂટ ઝોનમાં ન થઈ શકે, તો એક પરિસ્થિતિને વોટર લોગિંગ કહીએ છીએ. તો આ વોટર લોગિંગ આટલો આન્સર આપ્યા પછી એમણે મને નેક્સ્ટ ક્વેશ્ચન પૂછ્યો કે વોટર લોગિંગ કેમ થાય છે? તો વોટર લોગિંગ થવાનું કારણ છે ઓવર ઇરિગેશન, અથવા તો જે ખેડૂત છે એને કેટલું પાણી આપવું જમીનમાં એને એનો પાક્કું ખ્યાલ હોય નહીં, ત્યારે આપણે વોટર લોગિંગ થઈ શકે છે. કોઈપણ એક્ઝામને ક્લિયર કરવા માટે અગર તમે કોઈ હાર્ડવર્ક કર્યું છે તો એક્ઝામના ટાઈમમાં તમને ગભરાવાની કોઈ જરૂર છે નહીં. હવે એવા ઘણા કેસ છે કે મારા કરતાં પણ હોશિયાર વિદ્યાર્થીઓ હમણાં આ એક્ઝામ ક્લિયર કરી શક્યા નથી. એના પાછળનું રીઝન એ પણ હોઈ શકે કે એ લોકો પોતાનો સેલ્ફ એનાલિસિસ કરવામાં ક્યાંક ચૂક્યા હોય. તો એક્ઝામની જે ડર છે, એક્ઝામના ડરને દૂર કરવા માટે તો તમારે હાર્ડવર્ક કરવું જરૂરી છે. એ હાર્ડવર્કથી પણ કર્યા પછી પણ જો અંતે તમને ડર લાગે છે તો એ ડર ખાલી તમને બીજો ડરે છે એ જોઈને પણ તમે પોતે ડરી રહ્યા છો. કેટલા કેસીસ મારા ભાઈબંધો એવા પણ છે કે એમને એક્ઝામનું ટેન્શન થઈ રહ્યું નથી, પણ એ બીજાને જ્યારે જુએ છે ત્યારે મને એમ કહે છે એને ટેન્શન થાય છે, મને ટેન્શન થતું નથી, અને આવું વિચારી વિચારીને અમુક વાર તે લોકો ટેન્શનમાં આવી જાય છે. તો એક્ઝામની પહેલાં તો પોતે જે કર્યું છે એની પર કોન્ફિડન્સ રાખવો જોઈએ. તમે જે તૈયારી કરી છે એ 100% છે અને એ ક્લિયર કરવા માટે ઇનફ છે. અગર આ કોન્ફિડન્સ તમારામાં હશે અને એકચ્યુઅલમાં તમે આવી મહેનત કરી હશે તો તમે એક્ઝામ ક્લિયર કરશો જ. અને એ સમયે છેલ્લા સમયે કોઈ બીજાને જોઈને કે પોતે આ વસ્તુ કરી નથી એના કારણે હું નહીં થઉં, એ વસ્તુ વિચારીને આપણે તૈયારી કરવાની જ નથી. એક્ઝામની તૈયારી તો બસ એટલી જ કરવાની છે કે હું જે મહેનત કરું છું એ એક્ઝામમાં પૂછાશે અને એક્ઝામમાં પૂછાશે એટલે હું લખી શકીશ, એવા કોન્ફિડન્સ સાથે જ અગર તમે તૈયારી કરશો તો અને તો જ તમે એક્ઝામ ક્લિયર કરી શકશો. સમજો કે કોઈ વિદ્યાર્થી ખૂબ જ પુઅર છે, લાઈક ફાઇનાન્શિયલ કન્ડિશનમાં પુઅર છે, તો એવા વિદ્યાર્થીઓ માટે એટલી જ સલાહ છે કે સમજો કે તમે એન્જિનિયરિંગ તો ક્લિયર કર્યું છે, તો એન્જિનિયરિંગની ટાઈમની તમારી પાસે બુક્સ તો પડી હશે. અગર ના પડી હોય તો ક્યાંક ને ક્યાંક એવી લાઇબ્રેરીઝ છે કે જ્યાં આગળ તમને એ બેઝિક બુક્સ તો તમને મળી રહેશે. તો એ બુક્સનું અધ્યયન કરીને એ બુક્સમાંથી જાતે તમે એમસીક્યુ કાઢીને વાંચી શકો છો. એ સિવાય એવી કેટલીય સંસ્થાઓ છે જે તમને તમારી ફાઇનાન્શિયલ કન્ડિશનના આધારે ફ્રીમાં શિક્ષણ પણ આપી શકે છે અથવા તો ખૂબ જ નજીવા ખર્ચે તમને શિક્ષણ પૂરું પાડે છે. અગર ફાઇનાન્શિયલ પુઅર કન્ડિશનની જ વાત કરીએ તો એવા કેટલાય વિદ્યાર્થીઓ છે કે જે krishna academyમાં આવી સ્થિતિમાં ભણ્યા છે અને અમુક તો પાસ બી થયા છે. સો અગર તમને એવું હોય કે કન્ડિશન્સ તમારી પુઅર છે અને તમારે હજી 100% તમારે મહેનત કરવી જ છે, તો તમે એવા કોઈ પણ ક્લાસીસમાં કે જે તમને તમારી કન્ડિશનને સમજીને તમને શિક્ષણ આપી શકે ત્યાં પણ તમે જોઈન થઈ શકો છો. આજે ડિજિટલ માધ્યમથી મોબાઈલ એરિયામાં લેતા વિદ્યાર્થીઓ સુધી જે આ પ્રયાસ છે આપનો, જે સફળ થયેલા વિદ્યાર્થીઓના એક્સપિરિયન્સને પહોંચાડવો કે એમના જે એમની સાથે સ્ટ્રગલ થઈ છે કે જે એ લોકોએ એ જે રીતે મહેનત કરી છે કે તૈયારી કરી છે, તો એના કારણે શું થશે કે એ વિદ્યાર્થીઓ માટે અગર સમજો શહેરમાં આવવું શક્ય નથી તો એ સિવાય પણ એ લોકો યુટ્યુબના માધ્યમથી કે ડિજિટલ માધ્યમથી જે વિદ્યાર્થીઓએ અમે જે ભૂલો કરી છે અથવા તો અમે જે રીતે સ્ટ્રેટર્જી યુઝ કરી છે એ બધાનો ઉપયોગ કરીને પોતાની એક નવી સ્ટ્રેટર્જી બનાવી શકે છે, એમની પોતાની સ્ટ્રેન્થ જાણી શકે છે અને ક્યાં ભૂલો નથી કરવાની એ એટલીસ્ટ અગર 100 લોકો પણ જોતા હોય તો 100માંથી એક કે બે જણને તો ઉપયોગી થશે એવું મારું માનવું છે.
અમારા દર્શક મિત્રોને અમે ખાસ નમ્ર અપીલ કરીએ છીએ કે જો આપના ધ્યાનમાં પણ કોઈ એવી વિશેષ પ્રતિભા છે અથવા કોઈ એવી પ્રવૃત્તિ છે કે જે એજ્યુકેશન રિલેટેડ છે અને આપને લાગે છે કે એને અહીં પ્રમોટ કરવી જરૂરી છે, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ અમારા જીમેલ પર પ્લીઝ અમને સંપર્ક કરશો તો અમે એ વિડીયો પણ અમારી ચેનલ પર પ્રમોટ કરીશું.